ચેમ્પિયન્સ ટ્રોફી 2025 જીત્યા પછી લગભગ બધા ક્રિકેટરો તેમના ઘરે ગયા છે અને કેટલાક ક્રિકેટરોએ આરામ કરવા માટે વેકેશનનું આયોજન કર્યું છે. ત્યારે ઋષભ પંત તેની બહેનના લગ્ન માટે ઉત્તરાખંડ આવ્યો છે. ઋષભ પંતની બહેન સાક્ષી પંતના આજે લગ્ન છે. ત્યારે ચેમ્પિયન્સ ટ્રોફી ટુર્નામેન્ટ રમીને પરત ફરેલો તેનો ભાઈ પણ પંત મંગળવારે સવારે મસૂરી પહોંચ્યો હતો. સાંજે પૂર્વ ભારતીય ક્રિકેટર MS Dhoni તેની પત્ની સાથે મસૂરી પહોંચ્યા, તેમજ સુરેશ રૈના પણ તેની પત્ની સાથે લગ્ન સમારોહમાં પહોંચી ગયો હતો. ત્યારે મંગળવારે મહેંદી સેરેમની, જેમાં MS ધોનીના ઠુમકાએ રંગ જમાવ્યો હતો. મહેંદી સેરેમનીમાં ધોનીએ ઋષભ પંત, સુરેશ રૈના અને તેના મિત્રો સાથે ગોળ રાઉન્ડ બનાવીને ખૂબ ઠુમકા લગાવ્યા હતા. હવે MS ધોનીના ડાન્સનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ viral થઈ રહ્યો છે. આ વિડીયોમાં ધોની, પંત, રૈના, તેમના કેટલાક મિત્રો દમાદમ મસ્ત કલંદર ગીત પર નાચતા દેખાઈ રહ્યા છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.